VADODARAમાં ભાજપના કાઉન્સિલરના ભાઈને ધમકી આપી એક કરોડની માંગ કરનાર સહિત બે ઝડપાયા હતા. VADODARA મહાનગરપાલિકાના વોર્ડ નંબર બેના ભાજપના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિતના મોટાભાઈ સીતારામસિંહ રાજપુરોહિતને જાનથી મારી નાખવાની સાથે એક કરોડ રૂપિયાની ખંડણી માંગવાની ધમકી મળી હોવાની ઘટના બહાર આવી છે. આ મામલે VADODARA ક્રાઇમ બ્રાન્ચમાં પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવતા તંત્ર એક્શનમાં આવતા પિસ્તોલ અને કારતૂસો સાથે ખંડણી માંગનાર સહિત બે પકડાઈ ગયા હતા. ફોન પર એક કરોડ રૂપિયા તૈયાર રખના, નહીં તો આપકા પૂરા કામ તમામ કર દૂંગા, પૈસોં કા ઇંતજામ કર દો વરના ખૂન કી નદિયા બહા દૂંગા, ઘર સે અર્થિયા ઉઠેગી. ધમકી આપનાર દુકાનનો પૂર્વ નોકર નીકળ્યો હતો, જ્યારે તેની સાથે પકડાયેલો રાજસ્થાનનો નામચીન હોવાનો પર્દાફાશ થયો હતો. ફરિયાદમાં સીતારામસિંહે શંકા વ્યક્ત કરી હતી કે તેમની દુકાનમાં રામનિવાસ ઉર્ફે શ્યામ બિશ્નોઈ કામ કરતો હતો, તેનું વર્તન બરાબર ન હોવાથી તેને નોકરીમાંથી છૂટો કર્યો હતો. તે તેમાંથી નારાજ હતો. તે આ પ્રકારની પ્રવૃત્તિ કરી શકે અથવા કરાવી શકે. જોકે પોલીસે આ અંગે ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની તપાસ દરમિયાન રાજસ્થાનના રામનિવાસ ઉર્ફે શ્યામ ભંવરલાલ બિશ્નોઈએ નોકરીમાંથી કાઢી મૂક્યા બાદ તેને ફરીથી નોકરીમાં રાખવાનો સીતારામસિંહે સાફ ઇનકાર કર્યો હતો, જેથી અદાવત રાખીને તેમને ફોન પર ધમકી આપીને મોટી રકમ ખંડણી પેટે મેળવવા માટે તેણે તેના મિત્ર અને રાજસ્થાનના નામચીન પ્રહલાદ ઉર્ફે પીપી બિશ્નોઈ સાથે મળી પ્લાનિંગ કર્યું હતું. પોલીસે સૌપ્રથમ રામનિવાસ ઉર્ફે શ્યામને પકડી પાડ્યો હતો. બાદમાં તેને પૂછપરછ દરમિયાન પીપીના કહેવાથી પહેલા ફોન પર ધમકી આપી હતી. બાદમાં તેઓ VADODARAમાં પંડ્યા હોટલ પાસે મળવાના હતા. પ્રહલાદ બિશ્નોઈ પિસ્તોલ રાખતો હોવાની તેણે પોલીસને વિગતો જણાવતા પોલીસે પંડ્યા હોટલ પાસેથી વોચ રાખીને પ્રહલાદ બિશ્નોઈને પકડી પાડ્યો હતો. તેની પાસેથી એક પિસ્તોલ અને છ નંગ કારતૂસ મળી આવ્યા હતા. ઝડપાયેલ પ્રહલાદ ઉર્ફે પીપી માંગીલાલ બિશ્નોઈની સામે ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, મારામારી, ઠગાઈ તેમજ આર્મ્સ એક્ટના દસ જેટલા ગુનાઓ રાજસ્થાનના વિવિધ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા હોવાનું પણ બહાર આવ્યું હતું.
સામે આવ્યું છે.
હા, સીતારામજી જે રાજ જે છે, વેપારી જે છે, એ ખેતેશ્વર ફરસાણ અને મીઠાઈનો વ્યવસાય સાથે સંકળાયેલો છે અને આ ફરિયાદી આપણને ગઈકાલે આપણો સંપર્ક કરવામાં આવેલો અને એમને કોઈ અજાણ્યા નંબરથી ફોન પર ધમકી આપવામાં આવેલી કે એક એક કરોડ રૂપિયા તૈયાર રખના, નહીં તો આપકો और આપકે પરિવાર કો નુકસાન હોગા. તો સામાન્ય રીતે પહેલાં ફોનને તો એને ડિસ્કનેક્ટ કરી દીધો, ફરીથી એ જ નંબરથી ફરી વાર ફોન આવ્યો અને એમણે રિસીવ કરતા ફરી આરોપીએ એ જ પ્રકારની ધમકી આપવામાં આવેલી અને જેના લીધે આપણે આ ફરિયાદીની ફરિયાદ લેવામાં આવેલી અને ટેકનિકલ સર્વેલન્સ, એના મોબાઈલ ડેટા અને મેન્યુઅલી આપણા જે સોર્સ છે એ સોર્સના આધારથી તપાસ ચાલુ કરવામાં આવેલી. આખી ક્રાઇમ બ્રાન્ચની ટીમો આની પાછળ લાગેલી અને આપણને જાણવા મળેલી, એક લિંક મળેલી કે આ જે વેપારી છે ત્યાં નોકરી કરી ગયેલી એક વ્યક્તિ એકાદ વર્ષ નોકરી કરેલી એના ત્યાં, એના પર એને થોડો ડાઉટ પણ જણાતો હતો. એ દિશામાં આપણે તપાસ હાથ ધરી અને આપણાને કડી મળી તો વધુ સર્વેલન્સના તપાસ કરતાં એક બે બીજા નંબરો આપણને મળી આવેલા, એમના લોકેશન આપણે તાત્કાલિક મેળવેલા અને જ્યારે એ અહીંયા નોકરી કરી ગયો છે તો વડોદરા વિસ્તારથી પણ માહિતગાર હતા અને ફરિયાદીના પરિવારથી પણ માહિતગાર હતા. તો સવારે અમારી ટીમ સમા વિસ્તારમાં આની પાછળ હતી ત્યારે આ જે અહીં નોકરી કરતા હતા એ રામનિવાસ બિશ્નોઈ છે, એ હાથ લાગેલો અને એની આપણે ખૂબ જ ઝીણવટની તપાસ કરતા અન્ય વ્યક્તિઓ પણ સંપર્કમાં હોવાનું તપાસમાં બહાર આવેલું. એ વર્કઆઉટના અંતે આપણે અમારી તપાસ દરમિયાન આની પાસેથી ફોન કરાવી ને અન્ય જે ધમકી આપનાર ઈસમ જે છે એને વડોદરા ખાતે બોલાવવાની ગોઠવણ કરવામાં આવેલી અને એ વડોદરા ખાતે એના ભરોસામાં વિશ્વાસમાં આવી જતા આપણે એને પણ હસ્તગત કરી લીધેલો. તો એ બીજા જે નંબરનો આરોપી છે એ આરોપી પાસે હથિયાર પણ આપણે મળી આવ્યું છે અને એનો પૂર્વ ઇતિહાસ એનો અત્યાર સુધીનું જે છે કંઈ છે એ GUJARAT માં નથી, પરંતુ અન્ય જગ્યાએ અમે જોધપુર વગેરેમાં તપાસ કરતા એની ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાને આવેલી છે અને એ બાબતના ઘણા ગુના પણ દાખલ થયેલા છે. તો સત્તાવાર આપણે હજી માહિતી મેળવી છે હમણાં તો કે દસેક ગુના, જેમાં બે મર્ડર અને ખંડણી સહિતના અને મોટાભાગે આર્મ્સ એક્ટ સહિતના ગુનાઓ છે. એટલે પ્રાથમિક તબક્કે એવું જણાય છે કે આ બહુ ખંડણી બાબતે અથવા ધમકીઓ બાબતે, અપહરણ બાબતે, પૈસા ઉઘરાવવાની બાબતે આ વ્યક્તિઓ, આ ઈસમો, આ આરોપીઓ ચોક્કસપણે સંડોવાયેલા છે અને અગાઉ પણ આવા ગુના કરી ચૂક્યા હોય એવું પ્રાથમિક તબક્કે આપણને જણાઈ આવે છે.
સાહેબ, જે આરોપી.